નામ પંડ્યા દર્શનકુમાર મનસુખભાઈ, ગામ મોડલા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મેં અભ્યાસ કોણ એમએ બીએ સુધી કરેલો છે અને હાલમાં તૈયારી પણ 2 વર્ષ કરી, પણ હાલમાં પશુપાલન ઉપર થોડી ફોકસ કરીને તે ધીરે ધીરે પશુપાલન હાલમાં વધારી રહ્યો છું. કોણ શરૂઆતમાં તો બે ભેંસું લાવી, 4-5 મહિના વાળ જોઈએ. હવે થયું તેમ લાગ્યું કે થોડું દૂધ ઘટ્યું, વળી એક બે ભેંસું લાવી. આ દોવાનું બધું ભાવે, જાતે દવા હું કરી નાખું ભેંસને.
બીજું
ગમે તે તાવ બીજું થાય ને તો જાતે બને દવા વિઝિટ ઓછી લખાવું છું.
હા
સાહેબને ખબર કે આને દવા આવડે એટલે તે મને જાતે કહી દે કે તો દવા જોતે તો મને ખબર ભાઈ લઈ લેવાની.
હા હા ના ના, આમ 30 ભેંસો હતી એ સમયે તમે કેટલું દૂધ ભરાયું હતું?
એ ટાઈમે 21 લાખનું દૂધ થયું હતું.
21 લાખનું દૂધ થયું. કેવું આમ પોસાય ખરી એમ?
હા, જેમાં જાત મજૂરી હોય અને બધી જો તમારે જે અંદર રેખદેખ રાખો ને તો પોહાય.
નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. Ekta Dairy Farming એટલે અનુભવની દુનિયા. પશુપાલનની અંદર અનુભવ ઘરે બેઠા એક્સપિરિયન્સ કઈ રીતે લેવો એ એકતા ડેરી ફાર્મિંગની અંદરથી જોવા મળે છે કે આપણે અલગ અલગ farm અંદર જઈ અને ત્યાં વ્યવસ્થિત રીતે વિઝિટ કરી અને આપણે હું તમને એ પશુપાલકથી રૂબરૂ કરાવવાની કોશિશ કરું છું. તો આજે આપણી મુલાકાત છે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના માડલા ગામે. તો પહેલાં તો આપણે દર્શનભાઈને ત્યાં આવ્યા છીએ અને એમનો આખો પરિચય લઈ અને કેટલું ભણ્યા, શું કર્યું, પછી આપણે આગળ શરૂઆત કરીએ. દર્શનભાઈ, એક વખત તમે પોતાનો પરિચય.
મારું નામ પંડ્યા દર્શનકુમાર મનસુખભાઈ, ગામ મોડલા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મેં અભ્યાસ કોણ એમએ બીએ સુધી કરેલો છે અને હાલમાં તૈયારી પણ 2 વર્ષ કરી, પણ હાલમાં પશુપાલન ઉપર થોડી ફોકસ કરીને તે ધીરે ધીરે પશુપાલન હાલમાં વધારી રહ્યો છું. કોણ
એમએ બીએડ કયા વર્ષમાં કર્યું તમે?
અમે બીએ કોણ હાલમાં 23 વર્ષમાં, 2023.
મિત્રો, આમનો વિડીયો ખાસ એટલા માટે છે કે જે ઘણી વખત થોડું ઘણું ભણીને પછી કોઈ પ્રાઇવેટ જોબ કરે છે કે પછી ઘણી વખત કોઈ નોકરીની સાથે સાથે નથી ભણી શક્યા, વધારે બિચારા મજૂરી કરી નો ડાઉટ, અને એ એનાથી હવે નથી પશુપાલન કરી શકતા કે ભાઈ હું તો ભણ્યો ગણ્યો, હું થોડી ખેતી કરું, હું તો આટલું બધું ભણ્યો, હું તો પશુપાલન થોડું કરી શકું.
હા હા,
તો એવું નથી હોતું કે પશુપાલન કોઈ જે ખેડૂત અભણ જ કરી શકે, કે પશુપાલન કરવા માટે તમે કોઈ એક નથી કહેતા કે વગર ભણ્યા વગર જે માણસ ગામમાં ફરતો હોય જ કરી શકે, એવું ના હોય. પશુપાલન અત્યારે વૈજ્ઞાનિક ઢબે થવા લાગ્યું છે. પશુપાલનમાં અત્યારે સારા સારા લોકો, ભણેલ ગણેલ લોકો સારી સારી જોબ કરતા મને એટલા બધા ફોન આવે છે અને એટલા બધા લોકોના મેસેજ આવે છે, ઘણા બધા લોકો મળવા આવે. એટલા માટે આ વિડીયો ખાસ છે કે એમણે ક્યાંથી શરૂઆત કરી, શું કર્યું, બધું જ. કયા વર્ષની અંદર તમે બીએડ કર્યું?
2023ની અંદર કોને પૂરું પૂરું હમણાં જ પૂરું કર્યું.
કે હમણાં જ પૂરું કર્યું? એની સાથે સાથે પશુપાલન તમે કરતા જતા.
એની સાથે સાથે પશુપાલન, કારણ કે 12મું ધોરણ પૂરું કર્યા પછી જે કોલેજ જોઈન કરીને એ ટાઈમેથી કોલેજ અને સંગાથે પશુપાલન બે હા, પશુપાલન ધીરે ધીરે રસ હતો, પણ પહેલાં શું હતું, મારા પપ્પા પ્રાઇવેટ જોબ કરતા હતા, એટલે કોઈ અમારા ઘરના અંદર કોઈ એક પણ ભેંસ નતા રાખતા.
તમને રસ હતો પહેલાથી પશુપાલનમાં? હમ હમ
બહાર જ પ્રાઇવેટમાં ઘરે દૂધ લાવવા તો ઘરે બહારથી લાવતા.
હમ કેટલા વર્ષ પહેલાની વાત?
આ ઓછામાં ઓછા મારા પપ્પાએ 20 વર્ષ નોકરી કરી પેટ્રોલ પંપની અંદર, થરા પેટ્રોલ પંપ ગોપાલની અંદર.
હા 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 હમ
પછી એના પછી મારી ઉંમર થઈ એ પ્રમાણે મેં થોડો થોડો મને રસ લાગ્યો, એટલે પછી મેં કોને હાલ 5-6 વર્ષ પહેલાં પહેલાં એક ભેંસ લાવી. પછી એમાં ધીરે ધીરે ખેતરમાં અમારે બોધવાની કોઈ સગવડ નથી ગામમાં.
હમ
પછી ધીરે ધીરે કેનાલનું પોણ એની બધું નજીક થયું ને આવવા મળ્યું, એટલે પછી અમે ખેતરમાં બધું રહેવાનું રણા કર્યો કો.
હમ હમ
પછી એક ભેંસ લાવી, બે ભેંસું લાવી. મારા પપ્પા નોકરી કરતા પછી કે હવે ધીરે ધીરે અહીંયા ઘરે આવવા મળે કે આ ભેંસ પાલનનો થોડું વધારો કે આપણે ઘરે બધા જાતે ભેગા મળીને કામ કરીએ, એટલે એમાં થોડો રસ વધારે જાગ્યો, કારણ કે ઘરના જાતે કરવાનું હતું અને થોડું વધારો એમ કે મળે એવું હતું અને મળતું હતું, એટલે આપણે વધારે ધીરે ધીરે પછી વધારે ગયા.
હમ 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 આ મતલબ ફાર્મની શરૂઆત કયા સાલમાં કરી તમે?
કોને 5થી 6 વર્ષ પહેલાં કરી છે કોણ, 6 વર્ષ પહેલાં.
કેટલા વર્ષ પહેલા? 6 વર્ષ પહેલા. ભેંસથી જ શરૂઆત કરી હતી?
હા, શરૂઆત ભેંસથી જ કરેલી છે.
વિચાર કર્યો કોઈ કે મારે ગાયમાં કરવું, ભેંસમાં કરવું, એવું કોઈ વિચાર આવ્યો?
ના, પહેલાં શું હતું કે ભેંસ ઉપર અમને રસ જ ભેંસ ઉપર હતો, કોઈ ગાયનો કોઈ રસ જ નહોતો અને ગાયનો કોઈ આપણને કોઈ અનુભવ નહોતો.
અચ્છા,
સાચું કહેવું નહીં કે કોઈ અનુભવ વગર આપણે લેવાય નહીં કશું વસ્તુ અંદર, અને અનુભવ વગર કોઈ ખોટું એમ કે આગળ જઈને વધુ.
આઈડિયા નતો. હમ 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 બધી વેચાતી ભેંસો લીધી હતી?
આ બધી વેચાતી, ઘરનું કોઈ ઉછેર નહીં.
ક્યાંથી લીધી હતી ભેંસો?
બધી હાલમાં તો પહેલાં શરૂઆતમાં તો બાજુમાંથી લાવેલી હતી ગામમાંથી, પણ ધીરે ધીરે જેમ અનુભવ થયો આમ જેમ બહાર ફરવા મળ્યા એમ અલગ અલગ જગ્યાએથી ભેંસું લાવી કોણ, અલગ અલગ જગ્યાએથી.
હમ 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 બધી અલગ અલગ જગ્યાએ. અનુભવ હતો ને કે ભેંસને ઓળખાણ કે ભાઈ આ ભેંસ આટલું દૂધ આપશે?
હા હા, ધીરે ધીરે આપણે ભેંસું લાવે એમ થયું કે આ ભેંસ આટલું દૂધ આપે છે, હવે આની ભેંસની અંદર શું ખોમી છે, શા કારણે ભેંસ દૂધ નહીં હાલતી, તો એને શું ખવડાવવું અને શું વધારવું એનાથી દૂધ વધે, અને શું આને ભેંસને જાળવવા માટે શું ખવડાવવું જોઈએ, એનાથી એની બોડી મેન્ટેનન્સ બધું જળવાઈ રહે.
હમ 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 હમ
તો અમે ખોણની અંદર એ બધા નવા નવા અનુભવ લીધા.
હમ
ખોણની અંદર અમે પહેલાં ખોણનો તો પહેલાં ભૈડો અને એવું જ પાપડીને ખવડાવ, પણ એમ સાદું જ ખવડાવતા.
હમ સાદું. હમ
પછી પંજાબની અંદર આપણે ગોકા કંપની છે, એનું ખોણ અમે ચાલુ પહેલાં શરૂઆતમાં કર્યું હતું.
હમ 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 હમ
સાહેબ આવ્યા હતા મને કે તમે ચાલુ કરો, તમને રિઝલ્ટ સારું છે.
હમ હમ હમ
તે અમે ધીરે ધીરે ગોકાનું ચેલેન્જર બફ કરીને આવતું, આ બધું એ બધું ચાલુ કર્યું.
હા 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 રૂમાલ. હા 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 હા
એનાથી દૂધમાં મેન્ટેનન્સમાં સારું રહેવા મળ્યું, ફેટે સારું જળવાઈ રહ્યું, બોડી મેન્ટેનન્સ ભેંસનું સારું જળવાઈ રહેતું હતું, અને ડ્રાય પીરિયડ સુધી તેનું બોડી મેન્ટેનન્સ જળવાઈ રહ્યું, એટલે અમને થોડું સારું લાગ્યું.
હા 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 હમ
એટલે અમે ખોણ 8 દાડા સુધી ચાલુ રાખ્યું ગોકાનું.
બરાબર. મિત્રો, ફીડ શું આપવું, શું ના આપવું, શેના કારણે, એ આપણને ખુદને ખબર હોવી જોઈએ. તો બીજી વસ્તુ એ કે શરૂઆત 2, 4, 5થી કરી હતી, પછી જાતે બધી 10 એક એક અંગાથી કરી?
ના એવી રીતે નથી કરી. શરૂઆતમાં તો બે ભેંસો લાવી, 4-5 મહિના વાળ જોઈએ, હવે થયું તેમ લાગ્યું કે થોડું દૂધ ઘટ્યું, વળી એક બે ભેંસો લાવી.
હા.
એ રીતે ધીરે ધીરે ભેંસો આગળ વધ્યા જ જાય, એકદમ કોઈ આગળ 10 લાઈન 15 લાઈન એવી કોઈ શરૂઆત નહીં કરી.
હમ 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 એટલે મેક્સિમમ કેટલા સુધી પહોંચ્યા હતા?
મેક્સિમમ અમે તરી ભેંસો સુધી કરેલું છે કોણ.
બરાબર. એ સમયે લેબરની જરૂર પડતી હશે ને?
હા, એ ટાઈમે માણસની જરૂર પડતી હતી અને માણસ રસમાં રાખ્યા કરી રે ના રે એવું બધું તકલીફ થવા માંડી, એટલે પછી થોડું ઓછું કરી નાખ્યું કે જાતે કરી શકીએ એવી રીતે.
હમ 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 આમ તમને બધું ફાવે ખરું દોવાનું બીજું?
આ દોવાનું બધું ભાવે, જાતે દવા હું કરી નાખું ભેંસને, ગમે તે તાવ બીજું થાય ને તો જાતે બને ત્યાં સુધી વિઝિટ ઓછી લખાવું છું.
હા
સાહેબને ખબર કે આને દવા આવડે એટલે એ મને જાતે કહી દે કે તો દવા જોતે તો મને ખબર ભાઈ લઈ લેવાની.
હા હા
હાથે મેલોક્સી હોય ગમે તે પેરાસિટામોલ હાલ દઉં એટલે ભેંસને ગમે તે તાત્કાલિક એમ કે સારો આવે.
હમ એટલે મતલબ તમે તમારા પૂરતું તમે વ્યવસ્થિત રીતે એકદમ કરી શકો.
હા, હું મારા પૂરતું ગમે તે ભેંસને કોઈ વિયાવામાં તકલીફ પડતી તો વિવરાઈ નાખું, એવું બધી રીતે જાતે ફાવે ખરી.
હા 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 રાઈટ.
કોણ
મતલબ એમણે પગભર થયા કે પેલું મને દોતો આવડે છે, મને બધું જ મારા ફાર્મનું બધું જ કામ મને આવડે છે, બરાબર છે.
બધું જ કામ.
તો એટલે એ આ ફાર્મની ઉપર હજી 5-6 વર્ષથી ચાલી રહ્યું છે અને આગળ પણ તમે વ્યવસ્થિત રીતે એકદમ ચાલુ રાખશો.
ચાલો,
કેટલું દૂધ ભરાવેલું મેક્સિમમ?
અમે મેક્સિમમ 18.5 લાખ સુધી શું.
કેટલું દૂધ ભરાવેલું તમે? ના ના, આમ 30 ભેંસો હતી એ સમયે તમે કેટલું દૂધ ભરાવેલું?
એ ટાઈમે 21 લાખનું દૂધ થયું હતું.
21 લાખનું દૂધ થયું. કેવું આમ પોસાય ખરી એમ?
હા, જેમાં જાત મજૂરી હોય અને બધી જો તમારે જે અંદર રેખદેખ રાખો ને તો પોહાય, ના કે જો બીજા મજૂરોના ભરોસે ને બીજાના ભરોસે કરો ને તો આમાં નુકસાન જ ખાવાનું થાય, બીજું કોઈ નફો ના વધારવાનું થાય.
એવું? હા, એવું.
હા,
ઘણી વખત ભેંસોની અંદર એવું કહેવાય કે પાર હોતી નથી, પ્રોબ્લેમ શું શું પ્રોબ્લેમ ક્રિએટ થાય ભેંસોની અંદર, શું શું?
ભેંસની અંદર હાલમાં તો બીજું તો કોઈ હાલ તકલીફમાં શું થાય, પાકું દળિયું હોય ને તો ઓસળમાં મેન તકલીફ વધારે આવતી હોય છે ભેંસની અંદર, અને એક રિપીટ બ્રીડિંગને વધારે આવે.
હમ હમ હમ
જો તમે એને પૂરતી એને ક્યારે ગરમીમાં આવે છે, ક્યારે બીજદાન કરાવો, એની પૂરતી હોર ના રાખો તો એ.
હમ હમ બીજદાનમાં કયા કયા કરાવો છો?
બીજદાનમાં તો અમે વર્ષમાં એલડીએફના વધારે કરાયેલા હતા આગલા વર્ષે.
હા હા,
આ વર્ષે તો કોઈ નહીં કરાયા, આ વર્ષે બધા જે ના એલડીએફમાં શું રિઝલ્ટ પાડાનો સારું હતું, પણ ઉછેરમાં થોડું અમને તકલીફ પડતી હતી.
મજા ના આવી એમાં?
આપણે જમીન ટૂંકી છે અમારે, એટલે શું કે બધી રીતે પહોંચીને તો વળતું.
ના ના, હા હા, હમ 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 રાઈટ રાઈટ રાઈટ. બીજું ખોંદોની બોકા સારો, ગોકા, સોરી, ગોગાની ગોકા, બરાબર.
હા, ગોકા ગોકા.
અને હાલની તારીખમાં તમે જાતે જ બધું કામ કરી રહ્યા છો, સૂકું લીલું બંને એક એક ટાઈમ યાર કરો છો.
જાતે જાતે બે ટાઈમે.
આ તમે જોઈ શકો છો મિત્રો બધી ભેંસો કે આખું શેડનું કામકાજ આવી રીતનું થોડું ઊંચાઈ માપે છે એવું નથી લાગતું આમ કે પછી?
ના, ઊંચાઈ શરૂઆતમાં તો વધારેલી હતી, પણ આ શું તળિયો પાકા તળિયા કરવાની બધું કરે પૂરણ થયું ને એટલે પણ જમીન ઉપર ચડતી એમ નીચું થઈ ગયું છે એના કારણે.
હા હા
નકર શરૂઆતમાં 12 થી 13 ફૂટની હાઈટ રાખેલી હતી ભેંસને, ગરમી ઓછી લાગે એના માટે કરી.
હા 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 હા
પછી એના પછી ફોગર લગાયા હતા, ફોગરમાં થોડી તકલીફ થઈ એટલે હાલ બંધ છે, નકર ફોગર એના ગરમી માટે પંખા અને ફોગર બંને જ લગાવ્યા હતા ભેંસાને.
હા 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 હમ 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 મિત્રો, હવે કન્સ્ટ્રક્શનમાં એમણે વ્યવસ્થિત રીતે ઉપર પંખા છે અને સાદો એવો શેડ છે. અલગ અલગ એક એક ભેંસને પાણી જ્યારે પીવું હોય ત્યારે પી શકે છે. નીચે સારી મેટ આપ લગાવેલી છે કે ભેંસને બેસવા ઉઠવાની અંદર તકલીફ ન પડે. અને ઘણી વખત પોતાના એના પગ ગરાઈ જતા હોય છે, ઘણી વખત ઘૂંટણ.
આ જોઈ લો, આ ભેંસને મેચ નહીં રાખતા ને આ અંદર ખાડા પડે છે ભેંસમાં, એ પગમાં રહ્યા ને કોજો આવી ગયો ને બધું સુધરી ગયું તમે જોયું.
હા હા હમ હા, મતલબ મેટ રાખવી જરૂરી.
હા, પાકા તળિયામાં ભેંસને જે વધારે દૂધમાં તકલીફ, બેહવામાં ઉઠવામાં ખૂબ તકલીફ પડતી હોય ભેંસને.
ઘણી વખત કેવું મિત્રો, આ મેટ લગાવેલી છે ને, તો હવે આ ભેંસ ઊભી ને આ રહ્યા ભેંસ, તો એ સીધી જ લોબી થઈને પેલી મેટ ઉપર બેસવાની કોશિશ કરશે.
આ એક બે ભેંસે પછી એક મેટ રાખી, બે બે એના ઉપર જ ભેંસે હોય નહીં બે.
કારણ કે એ ભેંસને શું છે, આપણે પણ વિચાર કરો કે આપણે નીચે તળિયું હોય તો આપણે ઓટણ પડી જાય ઘણી વખત.
હા,
તો જેટલું ગાદી હોય ને છે કે કોઈ એવું હોય.
જેટલું પોચું એટલું એને ભેવામાં બેવામાં સરળતા રહે એમ.
હા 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 હા. બીજું કોઈને ફાર્મ કરવું હોય, ભેંસોનું ફાર્મ, એના માટે સંક્ષિપ્તમાં તમે શું કહી શકો આમ?
ભેંસને જેના માટે અનુભવ પેલો તો લેવો જરૂરી છે આમાં તબેલા.
અનુભવ.
પૂરો જ્યાં અનુભવ ભેંસાની અંદર થાય કે ગાયું જેને જે કરવું હોય, રસ હોય જેમાં રસ હોય, ગાયામાં કે ભેંસમાં, જેને જે રસ હોય એમાં પૂરતો અનુભવ લઈ અને પછી જ આગળ વધવું, મારો એમાં અંદાજે અનુભવમાં.
આવી ભેંસોની અંદર આમ દિલથી બોલજો, મહારાજ છો, મહારાજના મોઢે સત્ય નીકળે પહેલું તો.
હા,
એટલે ભેંસો આ બિઝનેસ કરાય કે ન કરાય ખરેખર?
બિઝનેસ સારો છે જો જાતે મજૂરી કરવાની હોય, બધી રીતે આમ કે રેખ દેખમાં બધી વચ્ચે આપણે વચ્ચે રહીને કામ કરી શકીએ તો ભેંસામાં સારું જ છે અમે પશુપાલનની અંદર.
એવું છે એમ ને?
હા, અને આપણે બીજાના ભરોસે કરીએ તો કરવાની જરૂર નહીં, કારણ કે નુકસાન પડે એમ બીજાના ભરોસે રાખીએ તો.
તો મિત્રો આ હતા દર્શનભાઈ પંડ્યા, એમનો એક સારો વ્યવસ્થિત farm તૈયાર કરેલ છે. થોડું અંધારું છે એટલે દેખાય. કેટલી ભેંસો તમે અત્યારે કીધું એમ તમારી પાસે હાલમાં?
હાલમાં અંદર અમારે 20 ભેંસો હતા મોટી.
તમે એકલા, મતલબ બીજું કોઈ માણસ નથી, તમે જાતે જ કરો છો તો પોતાની રીતે જાતે બધું સંભાળી લે છે, જાતે એક પણ માણસ રાખતા નથી અને સારું એવું દૂધ વર્ષનું 18થી 20 લાખનું ભરાવે છે.
હા, આમાં ઘરના જાતે જ
તો એ સારી બચ્ચા ઉછેર, મતલબ પાડીઓ પણ ઉછેર કરે, તમે સામે જોઈ શકો છો, અને દૂધ પણ ભરાવે છે. મતલબ એકદમ જે અહીંની જે દેશી ભેંસો છે એ બધી ભેંસો ક્યાંથી બધી ખરીદેલી, ક્યાંથી એ બધી ભેંસો?
બધી અમુક કોને કચ્છ આ વિસ્તાર, ધારો કે ગોતકર રાધનપુર ઓલી બાજુની જે ખુલ્લામાં ફરવાવાળી ભેંસો એવી લીધેલી છે, અમુક ઘરો લીધેલી છે, બધી અલગ અલગ જગ્યાએ ભેંસો લીધી.
હમ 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 હમ
જે ફાવે એ ભેંસ વધારે રાખી છે, નહીં ફાવે આવતા સેલ કરી દઈએ.
બરાબર. તો એવી ટાઈપનું એમને બધું farm બનાવ્યું છે. તો બસ, ધન્યવાદ.